મારું નામ હસમુખ ગાંધી. હું 65 વર્ષનો, અમદાવાદમાં રહેતો એક સામાન્ય માણસ. જીવનના લાંબા રસ્તા પર મેં ઘણું જોયું, ઘણું કમાયું અને બાળકોને મોટા કર્યા, પણ 60 વર્ષની ઉંમરે પગ થોડા ધીમા પડ્યા હોય એવું લાગવા માંડ્યું. સૌથી પહેલા તો ડાયાબિટીસનો રિપોર્ટ આવ્યો અને પછી એક પછી એક તકલીફો શરૂ થઈ. સાંધાનો દુખાવો, છાતીમાં ક્યારેક થતો એન્જાઇનલ પેઇન, થાક અને શરીરમાંથી જાણે બધી ઉર્જા જ ઓસરી ગઈ હોય એવું લાગવા માંડ્યું. મને લાગ્યું કે જીવનનો મજેદાર સમય હવે પૂરો થઈ ગયો છે. સ્ટેમિના ઘટવા લાગતા પુરુષાતનનો જોમ પણ ધીમો પડતો ગયો. એક દિવસ મારા જૂના મિત્ર વિજયભાઈએ મને કહ્યું, "અરે હસમુખ, તું હેલ્થ કેમ્પસના વિડીયો જો. Diptesh Raval સર ખૂબ સારી માહિતી આપે છે." શરૂઆતમાં તો મને લાગ્યું, વિડીયો જોઈને શું બદલાશે? પણ એક દિવસ મેં ખાલી જોવા માટે એક વિડીયો ખોલ્યો અને જાણે નવી દુનિયા મળી ગઈ. મેં તરત જ ચેનલ સબસ્ક્રાઇબ કરી દીધી. એક પછી એક વિડીયો જોતો ગયો અને મને ડાયાબિટીસ વિશે સાચી અને સરળ સમજણ મળવા લાગી. સૌથી મોટી વાત તો એ કે મને એ સમજાયું કે ડાયાબિટીસ હોય તો પણ શરીરનો સ્ટેમિના કેવી રીતે જાળવી શકાય. મેં એ જ દિવસથી વિડીયોમાં જણાવ્યા મુજબ થોડા સાદા ફેરફાર કર્યા. મેં રોજ સવારે હળવું ચાલવાનું શરૂ કર્યું. દરેક ભોજનનો સમય નક્કી કર્યો અને વધુ પડતી ચરબી અને મીઠું બંધ કરી દીધું. મેં યોગ, પ્રાણાયામ અને કસરતોને પણ મારા જીવનનો ભાગ બનાવ્યો. પણ ખરો ચમત્કાર તો હેલ્થ કેમ્પસમાં શીખેલા ખોરાકે કર્યો. મેથીના થેપલા અને દહીંથી મારું બ્લડ સુગર કંટ્રોલમાં આવ્યું અને પાચન પણ સુધર્યું. ભીંડા અને તજની ચા જેવી ઘરગથ્થુ ટિપ્સથી મારી ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધી. ચિયા સીડ્સ અને બદામ જેવા ખોરાકોએ મારી શક્તિ અને ઉર્જામાં વધારો કર્યો. રાગીની રોટલીથી મારા હાડકાં મજબૂત બન્યા અને શરીરના શિથિલ અંગોમાં લોહીનો પ્રવાહ વધ્યો. આજે હું ટટ્ટાર ઊભો થઈ શકું છું. તલ અને અખરોટ જેવા ખોરાકોએ મારા હૃદય અને નસોને શક્તિ આપી. મેં સમજદારીપૂર્વક હેલ્થ કેમ્પસમાં સૂચવેલા તમામ ખોરાકોનો મારા ભોજનમાં સમાવેશ કર્યો અને એનું પરિણામ તમારી સામે જ છે. માત્ર થોડા મહિનાઓમાં મારું ડાયાબિટીસ કાબૂમાં આવી ગયું, સાંધાના દુખાવા ગાયબ થઈ ગયા અને એન્જાઇનલ પેઇન પણ બંધ થઈ ગયો. મારું હૃદય મજબૂત બન્યું અને શરીરમાં લોહીનો પ્રવાહ ફરી ભરપૂર થયો. આ બધાથી મારા મનમાં આત્મવિશ્વાસ પાછો આવ્યો. આજે હું અને મારી પત્ની ફરીથી પ્રસન્ન દાંપત્ય જીવન માણી શકીએ છીએ. મારી ખુશખુશાલ તબિયત જોઈને તે પણ ખુશ છે. હવે મને સમજાયું છે કે ઉંમર માત્ર એક આંકડો છે. જો યોગ્ય જ્ઞાન હોય અને સાચા ખોરાકનો સાથ મળે તો શરીરને ફરીથી મજબૂત બનાવી શકાય છે. આજે હું ગર્વથી કહી શકું છું કે મારા જીવનમાં આ બદલાવ લાવનાર સાચા મિત્ર મારા મિત્ર વિજયભાઈ અને સાચા માર્ગદર્શક Health Campus છે. આ ચેનલના વિડીયોથી મારું જીવન ખીલી ઉઠ્યું છે. ખરેખર Health Campus, જ્યાંથી મને સાચું આરોગ્ય અને નવો જોશ મળ્યો.